નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજકાલ લોકોને જમતી વખતે મોબાઈલમાં રીલ્સ કે વિડીયો જોવાની આદત હોય છે. ઘણા લોકો મોબાઈલમાં જોયા વગર જમી પણ શકતા નથી. આ એક ખરાબ આદત શરીર અને સ્વાસ્થ્ય માટે સારી નથી. નિષ્ણાતોના જણાવ્યા મુજબ, જો તમે જમતી વખતે મોબાઈલ જુઓ છો તો માત્ર તમારું ધ્યાન નથી ભટકતું, પરંતુ તેનાથી બ્લડ શુગરમાં પણ વધારો થાય છે. તમે જમતી વખતે મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છો તો તમને ખબર નથી પડતી કેટલું અને કેવું જમીએ છીએ. આવું કરવાથી લોકો ઉતાવળમાં પ્રોસેસ્ડ ફૂડ અને ઓછા પૌષ્ટિક ખોરાક ખાય છે. તેનાથી શુગર લેવલ ઝડપથી વધે છે. આવું વારંવાર થવાથી ઇન્સ્યુલિનનું જોખમ પણ વધી જાય છે. નિષ્ણાતોના મત મુજબ, જો જમતી વખતે પૂરેપૂરું ધ્યાન ના હોય તો વધારે જમી લઈએ છીએ અને તેના કારણે વજનમાં પણ વધારો થાય છે. તેના કારણે મેટાબોલિક હેલ્થ પર પણ ખતરનાક અસર થાય છે. ખોરાકમાં રહેલા કાર્બોહાઈડ્રેટ્સ જેમ કે વ્હાઇટ બ્રેડ, પાસ્તા, સુગરની ભરપૂર માત્રાવાળા કોલ્ડ ડ્રિંક જલ્દી પચે છે, જેનાથી બ્લડ શુગરમાં પણ ઝડપથી વધારો થાય છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.